જો તમે સરકારી ભરતીની તૈયારી કરી રહ્યા છો અથવા તો સરકારી નોકરી લેવા માંગો છો, તો તમારા માટે એક ખૂબ સારા સમાચાર છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળે ભરતીની જાહેરાત કરી છે, જેમાં તમે પણ નોકરી મેળવી શકો છો. જી હા, કયું કયું પદ છે, કેટલો કેટલો પગાર મળશે તે તમામ જાણકારી આપું તો પહેલાં તમે મને ફોલો કરી લો, જેથી આવી ઉપયોગી માહિતી આપણા સુધી પહોંચાડી શકું. કાર્યાલય અધિક્ષકને 49,500 રૂપિયા પગાર મળશે. હેડ ક્લાર્ક અને સમાજ કલ્યાણ નિરીક્ષકને 40,800 રૂપિયા. સિનિયર ક્લાર્ક, કલેક્ટર કચેરી ક્લાર્ક અને જુનિયર ક્લાર્કને 26,000 રૂપિયા પગાર મળશે. એટલે 26,000થી લઈને 50,000 સુધીનો પગાર તમને મળી શકે છે. અલગ અલગ પદ છે, લાયકાત પણ અલગ અલગ છે. વધુ જાણકારી તમને ઓફિશિયલ વેબસાઇટ પર મળી જશે. ઓફિશિયલ વેબસાઇટ કઈ છે, ફોર્મ ભરવાની વેબસાઇટ કઈ છે તે જણાવી દઉં તો gssssb.gujarat.gov.in પર જવાનું છે. તમારે નોટિફિકેશન વાંચવાનું છે, તમામ લાયકાત જોઈ લેવાની છે અને ત્યારબાદ ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 20 ફેબ્રુઆરી છે, એટલે 5 તારીખથી 20 ફેબ્રુઆરી દરમિયાન તમે ફોર્મ ભરી શકો છો અને તમે વાંચવાની આજથી જ તૈયારી શરૂ કરી દો, કારણ કે એપ્રિલ મહિનામાં તેની એક્ઝામ પણ આવશે. તો મેક્સિમમ લોકો સાથે આ વિડીયોને શેર કરજો, ખાસ કરી એવા મિત્રો સાથે કે જેને સરકારી નોકરી જોઈએ છે અને જે તૈયારી કરી રહ્યું છે.